સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ઉપાદાન અને નિમિત્ત અંગે છે. ઉપાદાન એટલે મૂળ કારણ, જેમાંથી વસ્તુ ઉત્પન્ન થાય તે, મૂળ વસ્તુ જે છે તે. આત્માના જ્ઞાન દર્શન આદિ મૂળ ગુણો ઉપાદાન કારણ છે. જેમ માટીમાંથી ઘડો થાય તો માટી ઘડાનું ઉપાદાન કારણ છે. આત્મામાંથી ભાવો પ્રગટે છે તો પોતાના ભાવોનું ઉપાદાન કારણ આત્મા છે, એ બોધામૃતમાં બ્રહ્મચારીજીએ સમજાવ્યું છે. સર્વદર્શન અને સર્વમતવાળા એટલું તો માને જ છે કે કોઈ પણ કાર્ય થવામાં મુખ્ય તો બે કારણની આવશ્યકતા હોય છે, એક ઉપાદાન કારણ અને બીજું નિમિત્ત કારણ. ભારતીય છ દર્શનોમાં ઉપાદાન અને નિમિત્ત અંગે ઉલ્લેખ આવે છે. કોઈક દર્શન ઉપાદાનને અને કોઈક નિમિત્તને મહાત્મ્ય આપે છે. જ્યાં આત્માનું કોઈ પણ પ્રકારે અંશે પણ અસ્તિત્વ નથી માનવામાં આવતું એવા ઇસ્લામ, ખ્રિસ્તી, યહૂદી કે પારસી તેના મતને દર્શન નામ અપાતું નથી, કેમ કે મૂળમાં જ આત્મતત્વનો ઇનકાર છે. વ્યવહારિક સમજ માટે ઘડાનો દાખલો લઈ આ ઉપાદાન નિમિત્ત અને તેના સંબંધ સમજવા પ્રયત્ન કરીએ. ઘડો બનાવવામાં માટી છે તે ઉપાદાન કારણ કહેવાય છે, પણ દંડ, ચક્ર, પાણી અને કુંભાર વગેરે નિમિત્તો ન મળે તો તે માટીમાંથી એની મેળે ઘડો ક્યારે થાય નહીં. લાખો વર્ષો વીતી જાય તો પણ ઘડો બનવા ન પામે. એક પણ ઘડો સ્વયં માટીમાંથી બની આવ્યો હોય એવું ઇતિહાસને પાને લખાયું નથી. તે રીતે જીવનો પોતાનો સ્વભાવ એ જ ઉપાદાન છે. જીવ દ્રવ્ય પોતે જ ઉપાદાન છે. મોક્ષે જવામાં આત્મદ્રવ્ય સ્વતઃ ઉપાદાન છે. વળી મોક્ષ પણ આત્માનો જ થવાનો છે, દેહનો તો મોક્ષ થવાનો જ નથી. કેમ કે મોક્ષ એ જડનો ગુણ નથી. કોઈ મંદિર, કોઈ મંદિરની મૂર્તિ, કોઈ પુસ્તક કે કોઈ શાસ્ત્ર કે કોઈ ઉપકરણ, કોઈ વેશ વગેરે એ બધા અહીં જ પડ્યા રહેવાના. પણ આવા આવા નિમિત્તો પકડીને જે જીવે કચરો કાઢ્યો અને ચોખ્ખો થયો તે જીવ હવે શુદ્ધાત્મા બની સાદી અનંત અનંત કાળ સિદ્ધાલયે પોતાનું સુખ ભોગવશે. સર્વજીવમાં સિદ્ધ સમાન સામર્થ્ય તો છે જ, અનાદિકાલથી છે, કંઈ લેવા જવાનું નથી, પણ તે પ્રગટ થવા માટે નિમિત્ત કારણોની અવશ્ય જરૂર છે. જેણે શુદ્ધ આત્મ સ્વરૂપ અનુભવ્યું એવા પરમકૃપાળુદેવ એ આપણે માટે તો એક માત્ર મહત નિમિત્ત કારણ છે. જીન ભગવાન રૂપ પણ નિમિત્ત કારણ ખરું, પણ અનંતકાલથી ભવભ્રમણ કરતા કરતા આ જીવને અનંત ચોવીસી અને અનંતાનંત કેવળી ભગવંતનું ઓળખાણ થયું જ નહીં. આત્મારૂપ એવા પુરુષનો ભેટો થયો નહીં. ભેટો થયો તે ઓળખ્યો નહીં. શાસ્ત્રમાં તો કહે છે કે આ જીવ સમવસરણમાં ભગવાન તીર્થંકર હતા ત્યાં પણ જઈને આંટો મારીને પાછો આવ્યો છે.
હીરો ઘોઘે જઈ પાછો ફેર્યો, ડેલીએ હાથ દઈને આવ્યો. આ બનવા પામ્યું ત્યારે પણ ઉપાદાન તો હતું જ. ઉપાદાન ક્યારે નહોતું, પણ સૂતું હતું. બાહ્ય સાધનમાં તો વધઘટ શક્ય છે, પણ ઉપાદાન તો નરક, દેવ, મનુષ્ય કે તિર્યંચ બધી જ ગતિમાં સાથે હતું જ, અને ઊંઘમાં પણ તે સાથે ને સાથે જ હતું, સાથે ને સાથે જ છે. આ પણ વાણી ધર્મે કહેવા માત્ર. મૂળમાં સાથે હતું ક્યાં? તે સ્વયં જ ઉપાદાન છે, સ્વયં સિદ્ધ જ છે, સર્વજીવને વિશે સિદ્ધ સમાન સત્તા છે. પણ તે તો જીવ સમજે તેને પ્રગટ થાય. તે પ્રગટ થવામાં મુખ્ય વાત તે કે સદગુરુની આજ્ઞાએ પ્રવર્તવું તથા સદગુરુએ ઉપદેશેલી એવી જીન દશાનો વિચાર કરવો, તે બે મુખ્ય બળવાન નિમિત્ત કારણો છે. સદગુરુ આજ્ઞા જીન દશા નિમિત્ત કારણમાંય. સદગુરુએ કહ્યું એવી જીનની શુદ્ધ આત્માની દશા વિચારતા હવે પોતે શું કરવું તેનું લક્ષ્ય બંધાય છે. સદગુરુની આજ્ઞામાં વર્તે અને જીન દશાનું લક્ષ્ય રાખે તો નક્કી નિજ સ્વરૂપ પ્રગટે, આત્માને સમ્યકત્વ થાય, સમજે અને પછી ક્રમે ક્રમે સિદ્ધ દશાને પ્રાપ્ત થાય. કેમ કે જીનપદ નિજપદ એક જ હતા, તે હવે જેમ છે તેમ સમજાયું. અથવા સારું જ શાસ્ત્રો રચાયા. દ્વાદશાંગી પણ એટલા માટે જ રચવી પડી. પ્રથમ આત્મસિદ્ધિ થવા કરીએ જ્ઞાન વિચાર, અનુભવી ગુરુને સેવીએ બુદ્ધજનનો નિર્ધાર. અને સર્વજીવ છે સિદ્ધ સમ, પણ તે તો જે સમજે તે થાય. અને તેમાં સદગુરુ આજ્ઞા અને જીન દશા એ નિમિત્ત કારણમાંય. અને આ નિમિત્તોને વિધિપૂર્વક ન સેવે તો જીવની અનંત કાળે પણ કદી સિદ્ધિ થાય નહીં. ઉપાદાનનું નામ લઈ એ જે તજે નિમિત્ત, પામે નહીં સિદ્ધત્વને, રહે ભ્રાંતિમાં સ્થિત. તેમજ ઉપાદાનનું દુર્લક્ષ્ય કરી માત્ર નિમિત્ત સેવા કરવાથી પણ કાર્યસિદ્ધિ થાય નહીં. એ તો અનઅનુષ્ઠાન કહેવાય. અને ભૌતિક વાસના હોય તો તે વિષ અનુષ્ઠાન કે ગરલ અનુષ્ઠાન કહે છે. વિષ કે ઝેર તરત જ મારે અને ગરલ એટલે ધીમું ઝેર, કોલ્ડ પોઈઝન, ધીરે ધીરે મારશે. જીવ ભવ મરણે ભાવ મરણે અનંતકાળથી મરી જ રહ્યો છે. નિમિત્ત કારણ એટલે કે જેના વિના કાર્ય થાય નહીં, કાર્ય સંભવે નહીં તે, તેમજ જે પોતે કાર્યરૂપ પણ ન હોય તે. જેમ કે ઘડાની બનાવટમાં ચક્ર, દંડ વગેરે. ચક્ર અને દંડ વિના ઘડો બને જ નહીં, અને ચક્ર અને દંડ એ પોતે ઘડારૂપ કદી થાય નહીં. કાર્યરૂપ નથી પણ કારણરૂપ છે, પણ અગત્યના તો છે જ. આનંદનજી મહારાજના સંભવનાથ ભગવાનના સ્તવનમાં આવે છે તેમ, કારણ જોગે હો કારજ નીપજે એમાં કોઈ ન વાદ, પણ કારણ વિણું કારજ સાધીએ એ નિજ મત ઉન્માદ. સંભવદેવ તે ધૂર સેવો સવેરે. કારણ વગર કાર્ય સાધવા બેઠો તે તીર વગર કામઠી લઈને શિકારે નીકળ્યો, પોતે શિકાર થઈ જવાનો.
અને દેવચંદ્રજી મહારાજના અજીતનાથ ભગવાનના સ્તવનમાં છે તેમ, જે જે કારણ જેહનું રે સામગ્રી સંયોગ, મિલતા કારજ નિપજે રે કરતા પણ પ્રયોગ. સદગુરુ આજ્ઞા આદિ તે આત્મસાધનના નિમિત્ત કારણો છે અને આત્માના જ્ઞાન દર્શન આદિ મૂળ ગુણો ઉપાદાન કારણ છે એમ શાસ્ત્રોમાં કહ્યું છે. નિમિત્તને પકડવું એ જ અધ્યાત્મમાં મોટામાં મોટો પુરુષાર્થ છે. વ્યવહારમાં તો મળવાનું છે તે મળશે, પણ પરમાર્થમાં તો સ્વયં જ કરવું પડશે. શાસ્ત્રમાં ઉપાદાનની વાત કહી છે, પણ તે કાંઈ નિમિત્તનો નિષેધ કરવા માટે કે નિમિત્તનું ઓછું મૂલ્યાંકન કરવા માટે કહી નથી. જીવને પુરુષાર્થ જાગૃતિ અર્થે સાપેક્ષપણે કહી છે. સૈદ્ધાંતિક રીતે પણ શ્રુત જ્ઞાનનું, જ્ઞાનીની આજ્ઞાનું અથવા જીન ભગવાનનું અવલંબન 12મા ગુણસ્થાનકના છેલ્લા સમય પર્યંત છે. તે પણ શુદ્ધ નિમિત્તનું સેવન કેટલું પ્રશસ્ત અને ઉપકારી છે તે સૂચવે છે. કાળ, સ્વભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન, પાંચો કારણ જબ મિલે તબ કાર્ય સિદ્ધિ નિદાન. પાંચ સમવાય કારણ મળે ત્યારે કાર્ય નિષ્પત્તિ કે કાર્ય સિદ્ધિ થાય છે અને તે સર્વેમાં પુરુષાર્થ શ્રેષ્ઠ છે. પુરુષાર્થ કરે તો બીજા કારણોની સહજ સહજ પ્રાપ્તિ થાય છે. બીજા કારણો આવી મળે છે. આખો માર્ગ જીવના પુરુષાર્થને આધીન છે ને તે પોતાને સ્વાધીન છે. પુરુષાર્થ વગર ઉપાદાન પણ પાંગળું બની રહે છે. જો નિમિત્ત સારા હોય, પરમાર્થે અનુકૂળ હોય અને જીવ પુરુષાર્થ કરી ઉપાદાનને જગાડે તો કાર્ય સિદ્ધિ થાય. નિમિત્તને પકડવું એ જ પુરુષાર્થ છે. ગત સુકુમાર ભગવાન નેમિનાથની દેશના સાંભળે છે. તીવ્ર નિર્વેદ અને સંવેગ જાગ્યા. ભગવાનને કહે છે, ભગવાન મારે મોક્ષ જોઈએ છે. ભગવાન બોલ્યા, તારે 1000 ભવની હજુ વાર છે. ગત સુકુમાર તો બાળક, મારે તો આજ ભવે મોક્ષ જોઈએ છે. હઠ પકડી. ભગવાન કહે, કરેલા કર્મો સૌને ભોગવવા પડે, તારે 1000 ભવે ખપે એટલા કર્મ હજુ બાકી છે. ગત સુકુમાર બોલ્યા, ના, તમે કહો તે કરવા તૈયાર છું, પણ મારે તો આજ ભવે મોક્ષ જોઈએ. ભગવાન બોલ્યા, સંયમ લઈને સ્મશાનમાં કાયોત્સર્ગ ધ્યાને ઊભો રહે તો હમણાં મોક્ષ થાય. ગત સુકુમારે ભગવાનની આજ્ઞા માથે ચડાવી. 12 વર્ષના બાળકને માથે અંગારા ભરાણા, છતાં એવા દુર્નિમિત્તમાં પણ પોતાના ભાવ બગડવા ન દીધા અને ત્યારે મોક્ષ પામ્યા. પુરુષાર્થ ઉગ્ર કર્યો. બીજા 4 સમવાય કારણો આવીને ગોઠવાઈ ગયા, ગોઠવાઈ જાય છે. ઉપાદાન અનાદનું સૂતેલું હતું તે પુરુષાર્થે જગાડી દીધું. નિમિત્ત પકડ્યું, ધણી જાગ્યા તો ચોર ભાગ્યા. કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગ્રત થતા સમાય, જેમ વિભાવ અનાદિનો જ્ઞાન થતા દૂર થાય. પણ આ જ્ઞાન જ્ઞાનીમાં કળો. સંવંત 1946ના ચાતુર્માસ દરમિયાન ખંભાતના ઉપાશ્રયમાં ભગવતી સૂત્ર વંચાતું હતું. તેમાં આવ્યું, ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય.
પ્રભુશ્રીજીને થયું ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થવાનો હોય તો સાધુપણું શા માટે લેવું જોઈએ? ઘણું વિચાર્યું, ઘણાને પૂછ્યું અને દીક્ષા ગુરુને પણ પૂછ્યું, સમાધાન થયું નહીં. પરમ કૃપાળુદેવને પૂછ્યું, ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય તો મારી ભવસ્થિતિ ક્યારે પાકશે? પરમ કૃપાળુદેવ આત્મા અનુભવે સહજ જ જવાબ આપે છે. બોલ્યા, પુરુષાર્થ કરશો ત્યારે. જ્ઞાનની વાણી પુરુષાર્થ પ્રેરક હોય છે, કદી જીવને પુરુષાર્થહીન ન કરે. પણ ઉપાદાન જાગશે એમ કરી જડ જેવો થઈ બેસી રહે તો તેનું ઉપાદાન ક્યારે જાગે જ નહીં. જંગલના રાજા સિંહ પણ તેનો ખોરાક તો ભાગતો જ ફરે છે. ઉદ્યમેની સિદ્ધંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવેશંતિ મૃગાઃ. ઉદ્યમથી કાર્યો સિદ્ધ થતા ન કાંઈ મનોરથોથી સુતેલા સિંહના મોંમાં હરણા આવી બેસતા નથી. વિતરાગનો માર્ગ પુરુષાર્થ પ્રેરક છે. પરમ કૃપાળુદેવે તો કરેડિયા કરવા બોધ્યું છે, પોતે તે મુજબ કર્યું પણ છે. એક હાથે મહાભીરમણ સમુદ્ર તરવા જેવું, આંખ પાસે જમીનની રેતી ઉચકાવા જેવું અને માથું ધડ પર ન રહે તેવા સંજોગોમાં પણ પરમ સમાધિમાં રહી કર્મોને મારી હટાવી પરમાત્મા પદ હાંસલ કર્યું અને કોલ આપ્યો છે કે જો આ કાળમાં પણ યથાર્થ પુરુષાર્થ કરવામાં આવે અને મોક્ષે જતા દુષ્મકાળ કાંડું પકડવા આવે તો અમે તેનો ઉપાય લઈશું. એહી નહીં હે કલ્પના, એહી નહીં વિભંગ, કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી બોધે છે કે વિચાર કરવાની ના નથી, પણ શબ્દોની માથાફોડમાં નહીં પડતા. જ્ઞાનીની આજ્ઞામાં રહેશે તો જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. ભવસ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્માર્થ. મત હોય ત્યાં સત ન હોય અને મતભેદ રાખી કોઈ મોક્ષ ગયા નથી. સંત વિના અંતની વાતમાં અંત આવતો નથી. અને તેથી પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે હવે એક મત આપણી ને ઉભે માર્ગે તાપડી કરી પરમ કૃપાળુદેવનું શરણ અને આશ્રય ગ્રહણ કરી મોક્ષ માર્ગે આગળ ધપતા મોક્ષ દુર્લભ છતાં દુર્લભ નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
બધું કહી દઉં.